આજે મોજીલા મેહોણાની એવી જગ્યા ઉપર આવ્યા છીએ ને ભાઈ, જ્યાં આગળ પ્રજાપતિ કાઠિયાવાડી રેસ્ટોરન્ટની અંદર 1500 તો રોટલી અને 2000 ભાખરી પર ડેની જતી રહે છે. તો ટેસ્ટ કેવો ગજબ આપતા છે પ્રજાપતિ કાઠિયાવાડી રેસ્ટોરન્ટ, જ્યાં આગળ ઘર જેવું જમવાનું હોય અને સ્વાદિષ્ટ, હા મોજ પડી જાય ને એવું અહીંયા આગળ સરસ મજાનું જમવાનું હોય છે.
સેવ ટમેટાનું શાક. આજે રવિવાર હોય એટલે ફરજિયાત રીંગણનું ભરતું હોય છે આપણે, રીંગણનો ઓળો.
બરોબર.
પાલક બી બંને ટાઈમ મળે છે આપણે, ચણાની દાળ અને પાલક.
અચ્છા. હેલો એવરીવન, કેમ છો? હું આપનો Sawan સથવારા ફરી એક નવા વિડીયો સાથે આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે મોજીલા મેહોણાની એવી જગ્યા ઉપર આવ્યા છીએ ને ભાઈ, જ્યાં આગળ પ્રજાપતિ કાઠિયાવાડી રેસ્ટોરન્ટની અંદર 1500 તો રોટલી અને 2000 ભાખરી પર ડેની જતી રહે છે. તો ટેસ્ટ કેવો ગજબ આપતા છે પ્રજાપતિ કાઠિયાવાડી રેસ્ટોરન્ટ, જ્યાં આગળ ઘર જેવું જમવાનું હોય અને સ્વાદિષ્ટ, હા મોજ પડી જાય ને એવું અહીંયા આગળ સરસ મજાનું જમવાનું હોય છે. ચલો જોઈએ શું શું જમવાનું હોય છે. તો પિન્ટુભાઈ, કેમ છો? મજામાં?
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
મજામાં.
અમારી પીપલ્સ રનિંગ સ્ટાઇલમાં તમારું સ્વાગત છે. આજે મહેસાણાની અંદર તમારા પ્રજાપતિ કાઠિયાવાડી રેસ્ટોરન્ટની અંદર જમવા માટે આવ્યા છીએ, કારણ કે ખૂબ નામ તમારું વખણાય છે અને ટેસ્ટ બાબતે વધારે વખણાય છે. તો આજે આપણા વ્યુઅર્સને બતાવવાનું છે કે અહીંયા આગળ જમવાની અંદર શું શું જમવાનું હોય છે અને કયું મેનુ હોય છે.
ચાલો બતાવીએ.
ચલો.
આપણે આરે રોટલી બને છે. પહેલાં તો મહેસાણામાં રોટલી ગરમ ગરમ આપણે જ ચાલુ કરી હતી ઘણો તો, એટલે ફુલકા રોટલી મળી રહે ઘર જેવી આપણે.
બરોબર.
પછી લેડીઝ સ્ટાફ રોટલીનો ઘર જેવી.
બધું લેડીઝ સ્ટાફ બનાવો ને? અચ્છા, બરોબર.
પછી આ બીજી ભાખરી આપણે જે મહેસાણામાં બિસ્કિટ ભાખરી કહેવાય.
બિસ્કીટ ભાખરી એમ?
હા, બરોબર.
અચ્છા. અને બધું ગરમના ગરમ બનાવવાનું, એવું કંઈ નહીં કે મૂકી રાખે?
ગરમમાં ગરમ જ બધું, કોઈ સ્ટોક એવું વધારે નહીં, મીડિયમ સ્ટોક હોય છે.
અચ્છા, બરોબર. અને આ આપણા ચાવલ આવી ગયા.
આપણા ચાવલ હોય છે.
બરોબર.
પછી આખા દહીંની કઢી હોય છે આપણી.
આખા દહીંની કઢી,
એકદમ મોરી.
મોડી એમ?
હા, ખટાસુસી.
બરોબર. અચ્છા.
બીજું સબ્જી તમને બતાવી. સેવ ટમેટાનું શાક આર્યું સ્વીટ, આર્યું સ્વીટ હોય છે આપણે.
સેવ ટમેટાનું શાક. અચ્છા.
પછી જેના ગોળ વગરનું ખાવાનું હોય તો આરું સેવ ટમેટા બીજું એ બી ચાલુ કર્યું આપણે.
બે શાક બનાવો છે?
હા, સેવ ટમેટાના બંને કઠોળ હોય છે આપણે. આજે ચોરાસે રવિવાર છે તો અલગ અલગ દિવસે અલગ અલગ કઠોળ હોય છે, ડેલી બદલાતું રહેશે.
કઠોળ બદલાતું રહે.
આજે રવિવાર હોય એટલે ફરજિયાત રીંગણનું ભરતું હોય છે આપણે, રીંગણનો ઓળો
બરોબર. સ્પેશિયલ રવિવાર.
સ્પેશિયલ એકદમ.
અચ્છા.
એની ટાઈમ તમને મળી રહે સ્પેશિયલમાં, ક્યારે બી જોતો હોય રીંગણનો ઓળો, ગમે ત્યારે બી ઓળો તમારે જોતો હોય ને તો સ્પેશિયલમાં મળી રહે. પણ રવિવાર અને રવિવારે ફરજિયાત હોય.
એવું એમ? રવિવાર ફરજિયાત.
હા, દાળ પાલક, દાળ પાલક બી બંને ટાઈમ મળે છે આપણે, ચણાની દાળ અને પાલક.
અચ્છા. અચ્છા.
બટાકાનું શાક એ બી ડેલી મળી રહે.
બરોબર.
સાદા બટાકા.
બરોબર.
રાતે લસણિયા બટાકા હોય અને અત્યારે એકલા બટાકાનું શાક હોય.
હા. રાતે અલગ હોય છે, રાતે લસણ બટાકાનું.
અલગ લસણિયા બટાકા હોય છે. અને દાળ ભાતની દાળ આપણે મીઠી દાળ ગુજરાતી, મીઠી દાળ આપણે ગુજરાતી દાળ.
આ કેટલા કીધી? ગુજરાતી દાળ.
હા, પ્યોર દાળ.
બરોબર. બીજી આપણા અહીંયા આગળ ટાઈમિંગ કેટલા વાગે ચાલુ થશે?
સવારે આપણે 11 વાગ્યાથી 3 વાગ્યા સુધી અને રાત્રે 7 વાગ્યાથી 10 વાગ્યા સુધી હોય છે.
બરોબર. બરોબર.
10થી 10:15 સુધી આમ રાત્રે.
બરોબર. અને આ ટાઈમિંગ અને સન્ડે અને કોઈ બપોરે શોપ બંધ એવું નહીં?
ના, એવું કંઈ ના, ના ટાઈમ ના, ટાઈમ ઓનલી ફોર તહેવાર હોય ને તો જ રજાઓ હોય છે, તો બધે બાકી બધા ટાઈમ ચાલુ.
ચાલુ ચાલુ. હા. બાકી અચ્છા. અને બરોબર.
કોઈ પ્રસંગ હોય તો એ રીતનું રજા હોય.
ને આપણા વ્યુઅર્સને એડ્રેસ કહી દો પ્રોપર કઈ કહેવાય.
આપણે રામોસણા ચોકડી કહેવાય રહી, Mehsana B division police station એની નીચે એક્ઝેક્ટ.
હા હા. બરોબર. એની નીચે છે.
હા, રામોસણા જગત નાકું કહેવાય આ ચોકડી, રાધનપુર ચોકડીથી રામોસણા ચોકડી, મહેસાણા બી ડિવિઝન.
અચ્છા. અચ્છા. અને અહીંયા આગળ તમે જુઓ ને, બધો લેડીઝ સ્ટાફ જ બનાવે છે જમવાનું.
હા, રોટલી ને બધું લેડીઝ ને બધું બનાવે છે અને જમવાનું જે આ બધું સબ્જી હોય છે એ બધું જાતે જ બનાવીએ છીએ ટોટલી.
અને અચ્છા. બરોબર. ઓકે. અને આ છે આપણો હોલ અને એસી હોલ છે ને આપણો?
હા, હોલ એસી હોલ આખો આપણો.
બરોબર.
આવો.
બધું જ બધું એસીમાં જમવાનું થઈ ગયું.
હા, એસીમાં.
સ્વામિનારાયણ નામ લઈને એસીમાં જમાડવાના.
હા, એસી જમાડવાના.
અને આપણી રોટલીની શું હોય છે ડીશના?
5 ભાખરી શાકના 100 રૂપિયા અને રોટલી શાકના બી 100 રૂપિયા.
પાંચ ભાખરી શાકના 100 રૂપિયા, રોટલી શાકના બી 100 રૂપિયા.
હા, અને પંજાબી થાળી ચાલુ કરી છે, ગુજરાતી થાળી ચાલુ કરી છે.
અચ્છા. ઓકે. એ થોડું આપણા વ્યુઅર્સ ડિટેલમાં કહો કે શું શું હોય છે.
ગુજરાતી થાળી, હા, ગુજરાતી થાળીમાં 140 રૂપિયા હોય.
હા હા.
એમાં 2 શાક આવે, પાપડ આવે, દાળ ભાત આવે અને છાશ આવે.
બરોબર.
અને પંજાબી થાળીમાં 2 સબ્જી આવે અને દાલ ફ્રાય, જીરા રાઈસ, પાપડ ને છાશ, એ 160 રૂપિયા.
બરોબર. હા. 160.
હા, જમવાનું આ જ હોય આપણે થાળીમાં આ જ આલવાનું, બીજું કોઈ પેલું એ નહીં.
જમવાનું આજ.
ગુજરાતી થાળીનું અલગ આ રહ્યું જ આપણે જે સ્પેશિયલ સબ્જી બનાવેલા એ જ આપવાનો હોય છે.
બરોબર.
પંજાબી થાળીમાં 4 રોટલી ઘીવાળી આવે, આમાં સાદી રોટલી આવે, 5 રોટલી સાદી આવે ગુજરાતી થાળીમાં 140 રૂપિયામાં.
અચ્છા. આમાં સાદી રોટલી આવે. અચ્છા. અને ફૂલ એસી વાળો હોલ છે અને મહેસાણાની અંદર તમે ગમે ત્યારે મુલાકાત લો આવવાનું હોય.
આપણે ભાખરી, રોટલી, પછી પંજાબી, ગુજરાતી, કાઠિયાવાડી ત્રણે ત્રણ મળી રહે સબ્જીમાં આપણે.
ત્રણે ત્રણ.
ત્રણ ત્રણ મળી રહે આપણે.
અરે વાહ, બધું અવેલેબલ જ જમવા માટે ને.
હા હા,
તો મહેસાણાની અંદર તમે ગમે ત્યારે આવો તો અહીંયા આગળની મુલાકાત લેજો. આપણે અહીંયા આગળ સરસ મજાનું ટેસ્ટી તમને જમવાનું અહીંયા આગળ મળી રહેવાનું છે અને પિન્ટુભાઈ બહુ સરસ પ્રેમથી જમાડે છે, તો મુલાકાત લેજો.
ભગવાનની દયા.
હા, ભગવાનની દયા. તો મુલાકાત લેજો મહેસાણાની અંદર તમે આવો તો. તો આપણી ગુજરાતી થાળી આવી ગઈ છે અને પંજાબી થાળી આવી ગઈ છે.
પંજાબી થાળી આપણી અને આ ગુજરાતી થાળી હોય.
બરોબર.
પંજાબી થાળીમાં 2 સબ્જી આવે, એક પનીરનું હોય અને એક ચણાનું હોય.
બરોબર. બરોબર. હા.
દાલ ફ્રાય, જીરા રાઈસ, પાપડ, 4 રોટલી ઘીવાળી આવે અને એક છાશ આવતી હોય છે આપણે.
એક ચણાનું. અચ્છા. બરોબર. બરોબર. એ પંજાબીમાં 160 રૂપિયા.
એના 160 રૂપિયા હોય છે. હા, અને આપણા ગુજરાતી થાળી હોય છે.
અચ્છા. બરોબર.
ગુજરાતી થાળીમાં 2 સબ્જી આવે, દાળ ભાત, પાપડ અને ભાખરી લે ભાખરી, રોટલી લે રોટલી, બંને મિક્સમાં લેવો તો મિક્સમાં આવશે.
બરોબર, મતલબ બે ઓપ્શન છે એમાં.
અને બંને બધું જે જોઈએ.
અચ્છા.
અને છાશ આવે. એના 140 રૂપિયા છે ગુજરાતી થાળીના.
અને છાશ આવી જાય. ગુજરાતી થાળીને 140 રૂપિયા.
હા, બસ આપણે બધા સબ્જી જે બનાવેલો હોય છે એમાં સેવ ટમેટા હોય, દહીંની કઢી, પછી કઠોળમાં ચોરા હોય, ગમે તે હોય, અલગ અલગ દિવસે હોય.
હા હા
દાળ પાલકનું ફરજિયાત હોય, બટાકા હોય અને આ રીંગણનું ભરતું હોય છે.
બરોબર. હા હા
એમાં એક 5 ભાખરી શાકના 100 હોય અને રોટલી શાકના 100 રૂપિયા હોય.
અચ્છા.
એના સિવાય આપણે કોઈને પંજાબી ખાવું હોય તો પાપડનું શાક બનાવીએ છીએ, સેવ મસાલા છે, કાજુ ગાંઠિયા છે, પનીર મસાલા, પનીર ભુરજી, પનીરની આઈટમ કોઈ બી બને આપણે ટોટલી, વેજ અંગારા.
હા હા બરોબર બરોબર બરોબર.
પછી એક આ બીજું એક નવી આઈટમ આપણે પાતરાની સબ્જી હોય છે આપણે.
પાત્રાની સબ્જી છે ને?
હા, પાતરાની સબ્જી એ રહી, આ રહી, એ બી સારી ચાલે છે અત્યારે.
અચ્છા. આ મોસ્ટ ઓફ કોઈ મતલબ બનાવતું નહીં, ઓછું ચાલે છે.
ઓછું ઓછું હતું હાલ લગભગ. હા, એ રીતે પાતરાનું સબ્જી, પાપડનું સબ્જી. પછી આપણે શ્રીખંડ હોય છે. આપણે અત્યારે જે સિઝનેબલ પ્રમાણે હોય ને, ઉનાળામાં શ્રીખંડ અને રસ ફરજિયાત મળે આપણે.
બરોબર. અચ્છા, શ્રીખંડનો રસ.
હા, શ્રીખંડ તો આપણે જાતે બનાવેલો જ હોય છે.
બરોબર.
રસ તો આપણે તૈયાર લાવીએ, પણ શ્રીખંડ આપણે જાતે બનાવેલો હોય છે.
જાતે બનાવો શ્રીખંડ.
હા, કોઈ એસેન્સ બેસેન્સ વગરનો બનાવીએ.
અચ્છા, બરોબર. અને આ બધું એક્સ્ટ્રા છે ને, શ્રીખંડના રસને એ એક્સ્ટ્રા આવી ગયા.
અને હા, બધું એ એક્સ્ટ્રા આવી જાય અને ક્વોલિટી બંધ મળે શ્રીખંડને એવું બધું.
બરોબર.
અને ચૂરમું જોતું હોય તો ચૂરમું બી આપણે ભાખરીનું બની આલીએ છીએ.
અચ્છા, ભાખરી ચૂરમું બિરયાની.
હા, રોટલાનું મળે પણ શિયાળામાં મળે.
વાહ. અચ્છા
અત્યારે સિઝન રોટલાની ઓછી ચાલે, ગરમી છે એટલે અત્યારે ભાખરીનું ચૂરમું ચાલે.
અચ્છા. તો આ આપણી અહીંયા આગળ ડીશ આવી ગઈ છે ગુજરાતી અને પંજાબી થાળીની. અને ટેસ્ટમાં કોઈ કહેવાય ના, કારણ કે 12 વર્ષથી જૂનું અહીંયા આગળ સરસ મજાનું પ્રજાપતિ કાઠિયાવાડી રેસ્ટોરન્ટ છે અને ટેસ્ટમાં કોઈ કહેવું ના પડે સાહેબ. અને આ જે પાત્રાની કીધી ને સબ્જી, એ બહુ ઓછી જગ્યાએ મળે છે, એવી આપણી અહીંયા આગળ મળે છે. અને બીજી ઘણી બધી અહીંયા આગળ સબ્જી એવી છે કે ટેસ્ટી છે અને ઘણી બધી અલગ અલગ નવું નવું મેનુ એ લાવતા રહે છે પિન્ટુભાઈ ને પંકજભાઈને. તો ચલો, તમે પણ મહેસાણાની અંદર ગમે ત્યારે આવો તો અહીંયા આગળની મુલાકાત લેજો.
બધા જોબવાળા જે અમુક આવે છે, રેગ્યુલર કસ્ટમર સૌથી વધારે છે આપણે.
બરોબર. રેગ્યુલર કસ્ટમર જ.
રેગ્યુલર છોકરા ભણતા જે હોય, કારણ કે આપણે અડધું શાક જુઓ તો બી આપીએ છીએ.
અચ્છા. હા, અડધું જોવો તો બી.
અડધું શાકના 40 હોય અને ભાખરીના 8 રૂપિયા હોય અને રોટલીના 8 રૂપિયા હોય, એટલે એમને 80 રૂપિયામાં પતી જાય 5 ભાખરી શાક, અડધું શાક.
હા. અચ્છા, ઓકે. એ તો બરોબર.
રાત્રે આપણે જે અત્યારે દાળ ભાત હોય બપોરે, તો રાત્રે ખીચડી અને કઢી હોય.
હા હા હા. રાતે ખીચડી કઢી, મસાલા ખીચડી.
હા, મસાલા ખીચડી આવે આપણે વઘારેલી, સાદી લેવી સાદી અને વઘારેલી લેવી તો વઘારેલી.
બરોબર, એટલે ફૂલ મોજથી જમાડવાનું હે ને.
મસ્ત જમાડવાનું અને બધું સારું, એકદમ ટેસ્ટી અને બધું હાઇજેનિક અને ક્વોલિટી વાળું બધું.
વાહ ભાઈ વાહ, ટેસ્ટી અને પ્યોર હાઇજેનિક અને ક્વોલિટી વાળું એમ ફૂડ.
હા,
વાહ, સરસ. તો અહીંયા આગળ પ્રજાપતિ કાઠિયાવાડી રેસ્ટોરન્ટની અંદર એક કહેવાય કે અહીંયા આગળ તમારે સેવ ટામેટાનું શાક જે છે ને એ ગળ્યું પણ બનાવે છે અને સ્પાઇસી તીખું પણ બનાવે છે. અને બીજી જગ્યાએ તમે જમતા હશો પણ ત્યાં આગળ ભાખરી છે, પણ બીજો ઓપ્શન્સ નહીં હોય. અહીંયા આગળ તમને ભાખરી પણ છે અને રોટલી પણ અહીંયા આગળ કહેવાય ને કે રોટલી પણ અહીંયા આગળ ઓપ્શન છે. અને મહેસાણાની અંદર એવું છે કે તમે બધી રેસ્ટોરન્ટની અંદર તમે અમુક જગ્યાએ જોતા હશો કે તમને એક જ ઓપ્શન હોય છે ભાખરીનો, રોટલીનો ઓપ્શન્સ નહીં હોતો. પણ અહીંયા આગળ પ્રજાપતિ કાઠિયાવાડી રેસ્ટોરન્ટની અંદર તમને બે ઓપ્શન્સ મળવાના છે, જેને તમારે રોટલી ખાવી હોય તો રોટલી પણ ખાઈ શકો છો અને ભાખરી ખાવી હોય તો ભાખરી પણ ખાઈ શકો છો. તો અને જે શ્રીખંડ જેમ કીધું પિન્ટુભાઈએ કે શ્રીખંડ અને કેરીનો રસ એ એક્સ્ટ્રા છે. અને સિઝન પ્રમાણે અહીંયા આગળ અલગ અલગ વાનગી બનતી રહે છે. શિયાળામાં શિયાળાની બધી વાનગીઓ બધી બનતી રહે છે, ઉનાળાની અંદર ઉનાળાની હોય છે અને આવી ઘણી બધી મેનુ છે. સરસ મજાનો ટેસ્ટ, કારણ કે 12 વર્ષથી જૂના છે અહીંયા આગળ પ્રજાપતિ કાઠિયાવાડી રેસ્ટોરન્ટની અંદર. તો મહેસાણાની અંદર ગમે ત્યારે આવો તો મુલાકાત લેજો અને જમજો અહીંયા આગળ, કારણ કે સરસ એવું ટેસ્ટી જમવાનું હોય છે. અને ટેસ્ટ તો ભાઈ એક નંબર છે, ગજબ ટેસ્ટ છે એમ, ન ઘટે કંઈ કંઈ ના ઘટે, જોરદાર ટેસ્ટ, મોજ પડી જાય. મિત્રો, આ તું અહીંયા આગળ સરસ મજાનું ટેસ્ટી પ્રજાપતિ જ્યાં આગળ એકદમ ઘર જેવો ટેસ્ટ અહીંયા આગળ મળી રહેવાનો છે.
કાઠિયાવાડી રેસ્ટોરન્ટ.
અને જેમ કીધું એમ કે ભાખરી શાક અને અહીંયા આગળ રોટલીનો પણ ઓપ્શન છે. અને રોજની 1000થી 1500 રોટલી તો એમને જતી જ રહે છે રોજની. તો એ ઉપરથી અનુમાન લગાવો કે અહીંયા આગળનો ટેસ્ટ કેવો ગજબ હશે. તો આવા જ વિડીયો જોવા માટે પીપલ્સની સ્ટાઇલને સબસ્ક્રાઈબ કરી લો, ફોલો કરી લો, જેથી કરીને તમને આગળના વિડીયોની માહિતી, નોટિફિકેશન્સ તમને મળતી રહે. અને આવો સપોર્ટ કરતા રહો અને વિડીયોને શેર કરતા રહો, જેથી કરીને બીજી પબ્લિકને પણ ખબર પડે. તો મોજીલા મહેસાણાની અંદર ગમે ત્યારે પધારો તો અહીંયા આગળ આપણું પ્રજાપતિ કાઠિયાવાડી રેસ્ટોરન્ટની અંદર જમવાનું ના ભૂલતા, મોજ પડી જાય ને એવું જમવાનું છે. મળીએ આગળના વિડીયોમાં કંઈક અલગ નાસ્તા સાથે. ત્યાં સુધી બાય બાય, જય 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 ગરવી ગુજરાત, જય માતાજી.